Vadodara મહાનગરપાલિકા એક સ્વાયત્ત સંસ્થા છે, જનતાના પૈસાથી ચાલતી આ સંસ્થા છે. ત્યારે આ Vadodara મહાનગરપાલિકા દ્વારા હાલમાં Vadodara શહેરના જેટલા સ્મશાનો છે એ સ્મશાનોમાં જે પણ બોડી સળગાવવામાં આવશે એના સાડા સાત હજાર રૂપિયા નક્કી કર્યા છે. બીજી બાજુ જોવા જઈએ તો વર્ષોથી સ્મશાનો ચાલી રહ્યા છે, લોકો લાભ લઈ રહ્યા છે, પરંતુ સંસ્થાઓને લાભ કરવાને પોતે ભ્રષ્ટાચાર કરવા સ્વાયત્ત સંસ્થા દ્વારા હાલમાં સાડા સાત હજાર રૂપિયા જે નક્કી કર્યા છે એનો અમે સખ્ત વિરોધ કરીએ છીએ. બીજી બાજુ જોવા જઈએ તો અનેક એવી સંસ્થાઓ છે ફ્રીમાં પણ કામ કરવા તૈયાર છે, થોડા નાણાં લઈને પણ કામ કરવા તૈયાર છે, તો આવી સંસ્થાઓને કામ આપવું જોઈએ. આ શું Vadodara મહાનગર સેવા સદનના સત્તાધીશોની પેઢી છે? શું એમના ખિસ્સામાંથી આપવાના છે? શું એમના બાપ દાદાના રૂપિયા વાપરી રહ્યા છે? ના, આ શહેરની જનતાના રૂપિયા છે અને જનતાના માટે વપરાવ છે. તેવું આવેદનપત્ર આજે Vadodara શહેરના municipal commissioner, deputy municipal commissioner, મેયરશ્રી, ચેરમેનશ્રીને પાઠવ્યું છે અને મુખ્યમંત્રી સાહેબને પણ મેં આવેદનપત્ર હાલ પાઠવ્યું છે.
तुला चालेल ना इथून ते?
જી અતુલભાઈ, Vadodara શહેરમાં વાત કરીએ તો ચોત્રીસ જેટલા સ્મશાનો નાના મોટા છે. આનો હિસાબ આ લોકો કેવી રીતે રાખી શકશે? તમને ક્યાં ભ્રષ્ટાચાર દેખાય છે?
જે રીતના એક બોડી દીઠ સાડા સાત હજાર નક્કી કર્યા છે, હાલમાં જ આ Vadodara મહાનગરપાલિકા સ્મશાનોનું કોઈ ધ્યાન નિરીક્ષણ કરતા નથી અને આવી સંસ્થાઓને જ્યારે આપી રહ્યા છે તો આનું નિરીક્ષણ કોણ કરશે? ક્યાંક ને ક્યાંક Vadodara મહાનગરપાલિકાના સત્તાધીશો, અધિકારીઓ અને સંસ્થાઓ દ્વારા ક્યાંક મોટો ભ્રષ્ટાચાર આચરવાનું આમાં દેખાઈ રહ્યું છે.
જલારામ ટ્રસ્ટ છે એ લાકડા મફત આપી રહ્યા છે, ઘણી એવી સંસ્થા છે અંતિમ વિધિનો ખર્ચો આપી રહ્યા છે, તો પછી સાડા સાત હજાર ખર્ચો શેનો?
જે રીતના ખાસવાડી સ્મશાન આમાં રિનોવેશનમાં છે, બે મોટી સંસ્થાઓ દ્વારા પંદર કરોડ રૂપિયા આપ્યા છે અને સારામાં સારી કામગીરી થઈ રહી છે. ત્યારે જો આ કામગીરી થઈ રહી હોય, જલારામ ટ્રસ્ટ સારામાં સારી કામગીરી આપતા હોય, લાકડા મફતમાં આપતા હોય, છાણાના થોડા રૂપિયા લેતા હોય અને પંદરસો બે હજારમાં કામ થતું હોય તો એના સાડા સાત હજાર રૂપિયા કેમ આપવાના? પરંતુ ક્યાંક ને ક્યાંક સત્તાધીશો અને અધિકારીઓ જે ભ્રષ્ટાચાર કરવા માટે એજન્સીઓને ઊભી કરી છે એનો અમે વિરોધ કરીએ છીએ. જો આ સાડા સાત હજારનો વધારો પરત લેવામાં નહીં આવે તો આગામી દિવસોમાં આંદોલન કરીશું.
आता नको विचारू, લાંબી બાઈટ જાય. આઠ એક મિનિટ ઊંઘી લે.